નમસ્તે, મેં વાંચેલા પુસ્તકનું નામ છે સ્વરાજ્યની કથા. તેના લેખક છે વિષ્ણુ પ્રભાકર. તેમાંથી મને એક પ્રસંગ ગમ્યો તે હું આજે તમને કહીશ. ભારત પર અંગ્રેજોનું શાસન હતું એ દિવસોની આ વાત છે. પહેલાં અંગ્રેજો વેપાર માટે હિન્દુસ્તાન આવ્યા, પણ પછી તેઓ શાસક બની ગયા. ધીમે ધીમે અને કટકે કટકે કરીને એ લોકોએ આખો દેશ જીતી લીધો. એક પછી એક પ્રાંત કબજે કરી લીધા. લગભગ બે સૈકા સુધી તેઓ શાસક તરીકે રહ્યા. આ ગાળા દરમિયાન આપણે અંગ્રેજોથી બચવા અનેક લડાઈઓ લડી, જુદા જુદા માર્ગો અપનાવ્યા. સામાન્ય સામાન્ય રીતે સત્તરસો સત્તાવનના પ્લાસીના યુદ્ધથી હિન્દુસ્તાનમાં અંગ્રેજો હકુમતના મંડાણ ગણાય છે. આ યુદ્ધમાં અંગ્રેજો આ યુદ્ધમાં અંગ્રેજો બંગાળના નવાબ બંગાળના નવાબને સિરાજુદ્દૌલાને હરાવ્યો. આમ આમ જુઓ તો આ યુદ્ધ કાંઈ એવું મોટું ન હતું, બસ નાની સરખી બસ નાની સરખી લડાઈ હતી, પણ એની પરિણામની દ્રષ્ટિએ અંગ્રેજોને મહત્ત્વની ગણાય છે. અસ્તુ.